સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાના છે સિંગ ભુજીયા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો શરૂ કરીએ આજની સિંગ ભુજીયાની recipe.
તો sing bhujiya બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ સિંગના દાણા લઈ લીધા છે અને sing bhujiya બનાવવા માટે આપણે હંમેશા કાચા સિંગદાણાનો જ ઉપયોગ કરવાનો છે, શેકેલા સિંગદાણાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો સિંગદાણામાં આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈએ અને સિંગદાણા આપણે પાણીમાં પલાળવાના નથી. સિંગદાણા ભીના થઈ જાય એટલે આપણે બધું જ પાણી કાઢી લેશું. તો સિંગદાણા લોટ સાથે સારી રીતે કોટિંગ થઈ જાય તેના માટે આપણે ભીના કરવાના છે.
તો મેં અહીંયા કાણાવાળું એક વાસણ લઈ લીધું છે, તો એમાં આપણા સિંગદાણા એડ કરી દઈએ, જેથી કરી અને વધારાનું પાણી નીકળી જાય.
તો સિંગદાણાને મેં એક વાસણમાં અલગ કરી લીધા છે.
અને ત્રણસો ગ્રામ સિંગ ભજીયાની સાથે આપણે સો ગ્રામ ચણાનો લોટ લેવાનો છે અને બે મોટી ચમચી જેટલો તપકીરનો પાવડર. અને તપકીરનો પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. અને જેટલો આપણે તપકીરનો પાવડર લીધો તો તે જ પ્રમાણે આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે. અને હવે મસાલામાં આવશે સ્વાદ અનુસાર નમક, એક ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી મરીનો ભૂકો, એક ચપટી જેટલો બેકિંગ સોડા. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈએ. અને આમાં તમે લસણ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અને હવે જે અહીંયા આપણે સિંગદાણા ભીના કર્યા હતા તે એડ કરી દઈએ અને એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ.
અને મસાલામાં તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો. તો હવે આપણા સિંગના દાણાને લોટ સાથે મિક્સ કરી લઈએ. તો બસ થોડું થોડું લોટમાં પાણી એડ કરતું જવાનું, જેથી કરી અને જે કોરો લોટ હોય તે આપણા સિંગદાણા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને વધારે પૂરતું આપણે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું જ પાણી એડ કરતું જવાનું અને કોરો લોટ હોય ત્યાં સુધી આપણે મિક્સ કરતું જવાનું. તો લોટ સાથે આપણા સિંગદાણા સારી રીતે કોટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે સિંગદાણાને ઢાંકી અને દસથી બાર મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈએ, જેથી કરી અને સિંગદાણા સારી રીતે સેટ થઈ જાય. તો દસથી બાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા સિંગદાણા હજી એકબીજા સાથે જોડાયેલા છે, તમે જોઈ શકો છો. તો આપણા સિંગદાણાને છૂટા પાડવા માટે આપણે તેમાં ચોખાનો લોટ એડ કરવાનો છે.
તો મેં અહીંયા એક મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. તો આપણા શિંગદાણાને છૂટા પાડવા માટે ચોખાનો લોટ જરૂરથી એડ કરજો. તો હવે બધા શિંગદાણાને આપણે ચોખાના લોટ સાથે મિક્સ કરી લઈએ. તો ચોખાનો લોટ એડ કર્યા પછી બધા જ આપણા શિંગદાણા છૂટા પડી ગયા છે, તમે જોઈ શકો છો. તો સિંગ ભુજીયા બનાવવા માટે તૈયાર છે. તો સિંગ ભુજીયા તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે અને એક ઘાણવો પણ મેં બનાવી લીધો છે. તો હવે બીજો ઘાણવો તળી અને તમને બતાવું. તો બસ આ રીતના થોડા થોડા ઝારામાં શિંગદાણા લઈ અને આપણે બધા જ સિંગ ભુજીયા તળી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી કરી અને આપણા સિંગ ભુજીયા સારી રીતે તળાઈ જાય અને ક્રિસ્પી બને. તો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો તમારા સિંગ ભુજીયા અંદરથી કાચા રહેશે અને બહારથી લાલ થઈ જશે. અને બસ ઝારાની મદદથી આ રીતના સતત હલાવતું રહેવાનું.
ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણા સિંગ ભુજીયા સારી રીતે તળાઈ ગયા છે અને કેટલા ક્રિસ્પી થયા છે. તો બસ આ જ રીતના આપણે બધા જ સિંગ ભુજીયા તળી લઈએ. તો બધા જ સિંગ ભુજીયા આપણા તળાઈ ગયા છે. તો ગરમા ગરમ સિંગ ભુજીયામાં આપણે ચાટ મસાલો એડ કરી દઈએ.
તો હવે સિંગ ભુજીયાને આપણે ચાટ મસાલા સાથે મિક્સ કરી લઈએ અને તમને અવાજ સંભળાતો જ હશે કેટલા ક્રિસ્પી બન્યા છે આપણા સિંગ ભુજીયા.
બસ આ જ રીતે આસાનીથી બજાર જેવા ક્રિસ્પી સિંગ ભુજીયા બનાવો ઘરે. તો બસ આ હતી આપણી આજની સિંગ ભુજિયાની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.